મર્સિડિઝ કારમાં દિલ્હી જવા નીકળ્યા હતા આ પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ હતો આગામી સવારે દિલ્હી ખાતે એક અતિ જરૂરી મીટિંગ હતી જ્યાં ભારતના ઓટોમોબાઈલ ઉદ્યોગના ભવિષ્ય અંગે ચર્ચા થવાની હતી રતન ટાટા ખૂબ જ શાંત સ્વભાવના માણસ હતા સામાન્ય કપડામાં સ્મિત બોલચાલ અને હંમેશા સ્મિત કરતા શહેરા સાથે કારના અંદર તેમનો ડ્રાઈવર રાજેશ બેઠો હતો આગળનો માર્ગ સાફ દેખાતો હતો રાત્રિના લગભગ અગિયાર વાગ્યા હશે માર્ગ પર હળવો પવન વહેતો હતો અને દૂર સુધી લાઇટો ઝબુકી રહી હતી અચાનક રસ્તાની વચ્ચે કારના એન્જિનમાંથી અજીબ અવાજ આવ્યો કે સાહેબ લાગે છે કંઈક ગડબડ છે રાજેશે ધીમેથી કહ્યું કાર ધીમેથી અટકી ગઈ મોટી મર્સિડીઝ કાર એકદમ શાંત થઈ ગઈ જાણે કોઈ તેની ધડકન જ રોકી દીધી હોય વાયરિંગ બેટરી બધું સામાન્ય લાગતું પરંતુ એન્જિન ફરી શરૂ થતું નહોતું ઘણો પ્રયત્ન કર્યો પરંતુ કાર હલતી જ નહોતી રસ્તા પર કોઈ વાહન નહોતું પસાર થતું અંધારું એટલું ઘેરું હતું કે આકાશ અને ધરતી વચ્ચેનો ફરક પણ સમજાતો નહોતો રતન ટાટાએ આસપાસ નજર કરી દૂર ક્યાંક નાનો પ્રકાશ ઝબુકતો દેખાયો એ એક દીવાના પ્રકાશ જેવું લાગતું હતું તેમણે કહ્યું રાજેશ ત્યાં જુઓ કોઈ દીવો દેખાય છે કદાચ કોઈ માણસ હશે સાલો જઈને પૂછીએ બંને એ દિશામાં સાલ્યા માટીનો રસ્તો આસપાસ ઝાડો રાત્રિની ઠંડી હવા અને એક અજાણી શાંતિ થોડું સાલ્યા પછી એક નાનું સાપરાવાળું ટપરી જેવી દુકાન દેખાય એ ત્યાં એક સત્તર મુસાફરો માટે હતી રતન ટાટા ત્યાં પહોંચ્યા એ યુવાને હસતા કહ્યું કે સાહેબ શાહ લેશું રતન ટાટા હળવી હાસ્ય સાથે બોલ્યા કે પહેલા એ કહો અહીં કોઈ મિકેનિક મળશે અમારી કાર રસ્તામાં બંધ પડી ગઈ છે યુવાને થોડું વિચાર્યું પછી કહ્યું અહીંથી પાંચ કિલોમીટર દૂર એક ગામ છે પણ અત્યારે તો બધું બંધ છે પણ મને થોડીક રિપેર કરતા આવડે છે જો તમે ઈચ્છો તો હું જોઈ લઉં રત્ના ટાટા આશરીમાં પડ્યા તેમને મનમાં વિચાર આવ્યો કે આ છોકરો શું કરી શકશે કાર તો મર્સિડીઝ છે સામાન્ય નહીં પણ બીજો વિકલ્પ પણ ન હતો તેમણે કહ્યું કે ચાલો પ્રયત્ન કરો યુવાને સાની કેટલી બાજુ મૂકી નાની પાનાઓની થેલી ઉપાડી જેમાં નટ બોલ્ટ સ્ક્રૂ ડ્રાઈવર અને નાની ટ્યુબ હતી તે કાર પાસે આવ્યો બોનટ ખોલી ધીમેથી એન્જિન તપાસવા લાગ્યો રતન ટાટા છે એ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા તેના હાથમાં આત્મવિશ્વાસ હતો આંખોમાં ચમક હતી થોડું કામ કર્યા પછી એ છોકરો બોલ્યો કે સાહેબ ગાડીના ફ્યુઅલ લાઇનમાં થોડી બ્લોકેજ છે હું સાફ કરી દઉં છું પણ એક વાત છે જો કામ મોટું હોય તો થોડીક કિંમત આવશે થોડી વધારે આપવી પડશે રતન ટાટા હળવાશથી બોલ્યા કેટલી કિંમત તે છોકરાએ હંસીને કહ્યું અંદાજે પચાસ હજાર રૂપિયા જેટલો ખર્ચ થઈ શકે છે સાહેબ રતન ટાટા થોડીવાર માટે શૂપ રહી ગયા પછી હસીને બોલ્યા બરાબર તું પહેલાં કામ કર કિંમત પછી જોઈશું છોકરાએ દિલથી કામ શરૂ કર્યો પાંચ દસ મિનિટ પછી એન્જિન ફરીથી જીવંત થઈ ગયું કારનો અવાજ રાત્રિની શાંતિમાં સંગીત જેવો લાગ્યો રતન ટાટા શકિત થઈ ગયા એ છોકરામાં કંઈક અલગ જ વાત હતી તેમણે પોતાના ખિસ્સામાંથી એક કાર્ડ કાઢીને આપ્યું તું ક્યારેક મુંબઈ આવજે આ કાર્ડ બતાવજે છોકરાએ હાથ જોડીને કહ્યું કે ધન્યવાદ સાહેબ મારું નામ જગો છે રતન ટાટા સ્મિત કરીને બોલ્યા કે જગા તું મહેનતી છે ઈશ્વર તને ખૂબ આગળ લઈ જશે કાર ફરી રસ્તે સડી ગઈ પણ એ રાત એ મુલાકાત એ બંનેના જીવનમાં એક નવો વળાંક બની ગઈ હતી જગાનું જીવન સામાન્ય હતું હાઈવેની બાજુએ આવેલી નાયની ટપરીમાં તે સા બનાવતો હતો સવારે સા વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી સતત કામ તેના હાથમાં સાની સુગંધ અને દિલમાં એક મોટું સ્વપ્ન હતું એક દિવસ હું પણ મારી પોતાની મોટી સાની દુકાન ખોલીશ જ્યાં મુસાફરો આરામથી બેઠા રહીને ગરમ સાની મજા લેશે રાતે જ્યારે રસ્તા પર એકલતા સવાતી ત્યારે તે પોતાના સપનાને હથેળીમાં પકડીને તારાઓ તરફ જોતા કહેતો એક દિવસ એક દિવસ આકાશ પણ મારા ભાગ્યનો સાક્ષી બનશે એ રાતે જે રતન ટાટા સાથે પસાર થઈ હતી તેના મનમાં હંમેશા જીવંત રહી હતી તેને યાદ હતું એ જન્ટલમેનને આપેલો સાનો કપ તેમનો નમ્ર સ્વભાવ અને છેલ્લે આપેલું એક કાર્ડ જગોએ કાર્ડને પોતાના ખજાનાની જેમ રાખ્યું હતું દરરોજ એકવાર તે કાર્ડને જોયા વગર ઊંઘતો નહીં કાર્ડ પર લખેલું હતું ટાટા સોન લિમિટેડ જગાએ એ ક્યારેય તેનો ઉપયોગ કર્યો નહીં તે માનતો હતો કે માણસને મહેનતથી આગળ વધવું જોઈએ સહાય માંગીને નહીં થોડા વર્ષો વીતી ગયા જગાની ટપરી હવે સારી ચાલતી હતી સ્થાનિક લોકો પણ એને ઓળખવા લાગ્યા હતા એ હાઈવેનો જગો શાની દુકાનમાં હંમેશા સ્મિત સાથે સા આપે છે એક દિવસ તેના પિતાજીએ કહ્યું બેટા હવે તો મોટો થઈ ગયો છે આ ટપરીને દુકાનમાં ફેરવી દઈએ જગો ખુશ થઈ ગયો ઘરના બસતના પૈસા અને થોડી લોન લઈને તેણે એક નાની પણ સુંદર શાની દુકાન ખોલી નામ રાખ્યું જગાની શાહવાળી દુકાનમાં હંમેશા સુગંધ ફેલાયેલી રહેતી મીઠી માટે એ એક રાત્રે હાઇવે પર ભારે વાવાઝોડું આવ્યું પવન એટલો તેજ કે ઝાડો ઉખડી પડ્યા પાણીના પ્રવાહે રસ્તો ધોઈ નાખ્યો જગો પોતાના ઘર સુધી પહોંચ્યો નહોતો કે તેની શાહ ઘસી પડી આગલા સવારે જ્યારે તે પહોંચ્યો તેણે જોયું તેના સપનાની દરેક ઈંટ જમીન પર પડી હતી પાણીને સાના ડબ્બા તણાઈ ગયા હતા ચૂલો ભીનો થઈ ગયો હતો અને દિવાલ પર લખેલું નામ જગોની શાવાળી અસ્પષ્ટ બની ગયું હતું જગો ઊભો રહ્યો આંખો ભીંજાયેલી સાતીમાં ખાલી પહોં હાથમાં ફક્ત એ કાર્ડ તે બોલ્યો કે હે ઈશ્વર હવે શું કરું તેના મિત્રોએ કહ્યું કે જગા તારે ફરીથી શરૂઆત કરવી પડશે પણ જગાનું મન તૂટેલું હતું ત્યારે તેની નજર એ કાર્ડ પર પડી જે ક્યારેક એણે રાત્રિના અંધકારમાં મેળવ્યું હતું તે બોલ્યો હું હવે એ માણસને મળવા જાઉં છું જેને ક્યારેય મદદ માંગી નહોતી પણ આજે કદાચ એ મારી માટે પ્રકાશ બની જશે જગા પાસે બસત ન હતી એણે ગામના એક મિત્ર પાસેથી ઉધાર લઈને ટ્રેનની ટિકિટ ખરીદી મુંબઈ સુધીની મુસાફરી લાંબી હતી રસ્તામાં લોકો ધૂળ અવાજ પણ તેના મનમાં એક જ વિચાર શું એ માણસ મને ઓળખશે ટ્રેનની બારીમાંથી બહાર જોઈને એ વિચારી રહ્યો હતો રતન ટાટા જેવા માણસને મળવું સહેલું નથી હો પણ હું તો ફક્ત આ કાર્ડ પર વિશ્વાસ રાખીને જઈ રહ્યો છું જ્યારે મુંબઈ પહોંચ્યો તેની આંખો ચમકી ગઈ મોટા બિલ્ડિંગ્સ ચમકતા રસ્તા લોકોની ભીડ તે સીધો ટાટા ગ્રુપના હેડક્વાર્ટર બોમ્બે હાઉસ પાસે ગયો ગાડે રોક્યો હા ભાઈ ક્યાં જવું છે જગાએ ખિસ્સામાંથી કાર્ડ કાઢીને બતાવ્યું મારે રતન ટાટા સાહેબને મળવું છે આ તેમણે મને આપેલું છે કાર્ડ છે ગાર્ડ હસ્યો બધા કહે આવું પણ સાહેબને કોઈ સરળતાથી નથી મળતું જગો બોલ્યો ભાઈ હું ખોટું નથી બોલતો હું ખોટું નથી બોલતો આ કાર્ડ ખરું છે ગાર્ડ અને કાર્ડ જોયું અંદર રિસ્પેશન સુધી મોકલ્યો રિસ્પેશન પર બેઠેલી સ્ત્રીએ કહ્યું માફ કરશો રતનટા સાહેબ આજ મીટિંગમાં છે તમે અપોઈન્ટમેન્ટ લીધી છે જગો સુપ રહી ગયો એના ચહેરા પર થાક અને આશા બની દેખાતી તેને બહાર બેસાડવામાં આવ્યો બે કલાક વીતી ગયા કોઈ બોલાવવા આવ્યું નહીં જગો થાકી ગયો હાથમાં કાર્ડ આંખોમાં નિરાશા તે મનમાં આ બોલ્યો સાહેદ મારી કિસ્મત અહીં સોંધી હતી તે ધીમે ધીમે બહાર નીકળવા લાગ્યો એ વખતે એક કાળી કાર બોમ્બે હાઉસના ગેટ પાસે અટકી કારની અંદર બેઠેલા માણસે જગોને જોયો જગોએ આંખ ઉઠાવી એજ શાંતિ સ્મિત રતન ટાટા બોમ્બે હાઉસના ગેટ સામે જગો ઊભો હતો થાકેલો ધૂળમાં ભરાયેલો પરંતુ આંખોમાં હજી પણ આશાની નાની ચમક હતી ધીમેથી આગળ વધતો હતો ત્યારે સામે એક કાળી મર્સિડીઝ કાર આવીને અટકી કારનો દરવાજો ખુલ્યો સફેદ છટ ધીમી શાલ શાંત ચહેરો સૌજન્ય ભરેલું સ્મિત હા એ રતન ટાટા જ હતા જગો એક ક્ષણ માટે જળ બની ગયો હતો એના હાથમાં એ જૂનું કાર્ડ હજી પણ હતું જે રાતના અંધકારમાં એણે મેળવ્યું હતું જે હવે એની આંખો આશાનો આધાર બન્યો હતો રતન ટાટાએ એને જોયું તેમના ચહેરા પર એક અજાણી ઓળખાણની ઝલક હતી આવી તેણે ધીમેથી પૂછ્યું તને ક્યાંક જોયો છે તું કોણ જગો તરત જ હાથ જોડીને બોલ્યો કે સાહેબ સાહેબ હું જગો યાદ છે બે હજાર આઠમાં તમારી કાર હાઈવે પર બંધ પડી ગઈ હતી હું એ જ છોકરો છું જે શાની ટપરી પર હતો રતન ટાટાની આંખોમાં અચાનક ઉષ્મા સવાઈ ગયો તેમણે હળવું સ્મિત કર્યું હા હવે યાદ આવ્યું તું જ હતો જે રાત્રે મારી કાર રિપેર કરી હતી કેવી રીતે છે તું કેમ છે તને શાની દુકાન ચાલે છે જગાની આંખમાં પાણી આવી ગયું એ બોલ્યો કે સાહેબ દુકાન હતી પણ એક વાવાઝોડામાં બધું ધુનાશ થઈ ગયું હવે કંઈ બસ્યું નથી માત્ર આ કાર્ડ બસ્યું છે જે તમે આપ્યું હતું રતન ટાટા થોડીવાર માટે સૂપ રહ્યા એણે જગોને જોયો એની આંખોમાં માત્ર દુઃખ નહીં પરંતુ સવિભમાન પણ દેખાતો હતો તેમણે ધીમેથી કહ્યું કે આવો અંદર રતન ટાટા જગાને પોતાના ઓફિસમાં લઈ ગયા મોટો રૂમ દિવાલ પર ભારતના ઉદ્યોગના ઇતિહાસના ફોટા અને મધુર સુગંધવાળી સાઓ જગાએ એ પહેલી વાર આવી જગ્યા જોઈ તેના હાથ કંપી રહ્યા હતા રતન ટાટાએ એને બેસાડ્યો અને કહ્યું કે બેટા તું સા બનાવે છે સાલ આજે તારા હાથની સા હું પીવા ઈચ્છું છું જગો હસીને બોલ્યો કે સાહેબ અહીં તો સુલો પણ નથી રતન ટાટાએ હંસતા બોલ્યા અમે ટાટા છીએ સુલો તો બનાવી લઈએ ઓફિસની પેન્ટ્રીમાંથી સાધન આવ્યા જગોએ પોતાના હાથથી શા બનાવ્યું એ સ્વાદ એ સુગંધ હો સાની રતન ટાટા એ પ્રથમ સુસકી લીધી અને આંખો મીસી દીધી વાહ એ સ્વાદ છે જે રાતે હતો તેમણે કહ્યું પછી તેમણે જગાને પૂછ્યું કે હવે શું ઈચ્છે છે તું તું ફરી દુકાન ખોલવા ઈચ્છે છે જગો ધીમીથી બોલ્યો કે સાહેબ દુકાન ખોલી શકું એ સપનું છે પણ પૈસા નથી પણ હું તો માંગતો નથી મારે ફક્ત કામ કરવાની તક જોઈએ રતન ટાટા થોડી વાર સુધી સૂપ રહ્યા તેમણે આંખોમાં સમક્ષ સાથે કહ્યું કે જગા દુનિયા પાસેથી નહીં ઈમાનદારી અને મહેનતથી ચાલે છે તું એ રાત્રે મને મદદ કરી હતી જ્યારે તારી પાસે કંઈ ન હતું આજે મારી ફરજ છે કે હું તારી મદદ કરું એક અઠવાડિયા પછી રતન ટાટાએ પોતાના ગ્રુપની સહાયથી જગાને નવું સ્થાન આપ્યું મુંબઈની અંદર એક વિશાળ અને આધુનિક શાની દુકાન ખોલી નામ રાખ્યું જગોટે ટે કોમર એન્ડ ટાટા ઇન્ટેમેસ્ટ દુકાનની બહાર બોર્ડ પર લખેલું હતું સાસી સાશી મહેનત અને સાસુ હૃદય જગો એ દિવસ યાદ રાખી શક્યો નહીં એના આંસુ ટકતા નહોતા તે બોલ્યો કે સાહેબ હું આ ઉપકાર ક્યારેય ભૂલી શકીશ નહીં રતન ટાટા હસીને બોલ્યા કે જગા ઉપકાર નહીં આ માનવતા છે એક દિવસ તું પણ કોઈ બીજા માટે આવું જ કરજે જગાએ હાથ જોડ્યો હું વસન આપું છું સાહેબ તે પછી રતન ટાટાએ પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી એક વખત રાત્રે મારી કાર એક અજાણ્યા યુવાને ઠીક કરી હતી આજે એ યુવાન મારી પ્રેરણા બની છે મહેનત અને ઈમાનદારી ક્યારેય વેડફાતી નથી સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો જગાનું જીવન હવે સંપૂર્ણ બદલાઈ ગયું હતું એ જગો ટે કોનર હવે ફક્ત શાની દુકાન નહોતું પણ મહેનત ઈમાનદારી અને કરુણાનો પ્રતિક બની ગયું હતું દિવસે હજારો લોકો ત્યાં આવતા કોઈ ગરમ શાહ પીવા કોઈ ફક્ત જગાને મળવા તે હંમેશા સ્મિત સાથે મળતો સાહેબ

અને બોલ્યો કે આવો બેટા અંદર આવો છોકરાએ ધીમેથી કહ્યું મારે પૈસા નથી સાહેબ સ્મિત કરીને બોલ્યો શા માટે નહીં માણસ માટે ચિંતા કરવી જોઈ એણે ગરમ આપીને કહ્યું ગરમ સા આપી અને કહ્યું કે પીલે બેટા આજની શાહ મારી તરફથી તે ક્ષણમાં જગાને પોતાની જૂની રાહત યાદ આવી ગઈ જ્યારે એ પણ રસ્તા પર ઊભો હતો અને એક અજાણ્યા માણસે એને વિશ્વાસ આપ્યો હતો એણે મનમાં કહ્યું કે રતન ટાટા સાહેબ તમે કહેલું કે એક દિવસ હું પણ કોઈને મદદ કરું હું પણ કોઈને મદદ કરું આજથી હું એ સફર શરૂ કરું છું જગો હવે રોજ એક નિયમ રાખતો દરરોજ સવારે દુકાન ખુલતા પહેલા દસ કપ સા ગરીબોને આપી તે કહેતો આ સા નફો નહીં દયા છે તે ધીમે ધીમે બીજા લોકોને પણ જોડતો ગયો વિદ્યાર્થીઓને મફત સાતો રિક્ષાવાળાઓને રાત્રે ગરમ પાણી આપતો અને વૃદ્ધને શાની સાથે વાતચીતનો સમય આપતો તેની દુકાન હવે જગાની સા નહીં પણ જગાની લાગણી બની ગઈ હતી એક વર્ષ પછી રતન ટાટા ફરી તેની દુકાન પર આવ્યા કોઈ મોટો પ્રોટોકોલ નહીં કોઈ મીડિયા નહીં માત્ર એક વૃદ્ધ માણસ અને એક નમ્ર સ્મિત જગો દુકાનની અંદર શા બનાવી રહ્યો હતો અચાનક બધાએ ઊભા થઈને કહ્યું કે રતન ટાટા સાહેબ આવ્યા છે જગો દોડી આવ્યો હાથ જોડીને બોલ્યો કે સાહેબ તમે અહીં રતન ટાટા હસીને બોલ્યા મેં સાંભળ્યું છે કે હવે તારી સા ફક્ત સ્વાદિષ્ટ નહીં પણ માનવતાથી ભરેલી છે તો વિચાર્યું ફરીથી એક કપ પી લો જગાએ પોતાના હાથથી સા બનાવી એ જ સુગંધ એ જ ઉર્જા રતન ટાટાએ સુસકી લીધી આંખો મીસી અને ધીમેથી બોલ્યા કે જગા હવે તું શા નહીં આશા પીવડાવે છે જગો બોલ્યો કે સાહેબ તમે મારી પાસે કાર્ડ આપ્યું હતું એ કાર્ડ એ રાતે મારી જિંદગી બસાવી પણ હવે હું ઈચ્છું છું કે હું એ કાર્ડ જેવી મદદ બીજા માટે બની શકું રતન ટાટાએ તેના ખંભા પર હાથ રાખ્યો તો પહેલેથી જ એ કાર્ડ બની ગયો છે બેટા બનીને આંખોમાં આંસુ પણ એ આંસુ હારના નહીં આભારના હતા સૂર્યાસ્તની લાલ કિરણોમાં રતન ટાટા કારમાં બેસીને જતા રહ્યા જગો દુકાનના દરવાજા પાસે ઊભો રહીને જોતો તેની આંખોમાં સંતોષ હતો આકાશમાં ઉડતા પક્ષીઓ વચ્ચે એ બોલ્યો કે જિંદગી શાહ જેવી છે જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી તેનો સ્વાદ નહીં આવતો અને દુકાનની દિવાલ પર લખાયેલું એક નાનું વાક્ય માનવતાથી મોટી કોઈ કંપની નથી આ રીતે રતન ટાટા અને શાવાળા જગોની આ ઘટના માત્ર એક પ્રસંગ નહીં પણ એક સંદેશે કે જ્યારે કોઈ દિલથી કામ કરે તો ઈશ્વર એને એવા માર્ગે લઈ જાય છે જ્યાં સફળતા કરતાં પણ મોટું મળે છે માનવતા મિત્રો આ ઘટના થોડીક કાલ્પનિક છે આધારિત પણ છે અને રતન ટાટાનું દરેક વર્તન દરેક પ્રસંગ સત્ય ઘટનાઓ પર આધારિત છે તો આની અંદર આપેલો ઘટનાનો જે ક્રમ છે એ તો સત્ય છે પણ અમુક જે વર્ડ છે એ મેં કાલ્પનિક છે તો આવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો